Shree Raj Saree આજે ફરીથી તમારી માટે લૂઝ કપડામાં સાડી લઈને આવ્યા છે. સાડીની વાત કરીએ ને તો એકદમ મસ્ત કૂણી રહેવાની છે સાડી અને એકદમ મસ્ત મખમલ જેવું કપડું રહેવાનું છે, જે આપણે ડેલી વેરમાં પહેરવી હોય તોય ચાલે અને આમ પહેરવી હોય ને તોય ચાલે, બેયમાં ચાલે ને એવી સાડીનો કોન્સેપ્ટ બહુ સરસ છે. 6 કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક એ બહુ જોરદાર છે. આપણે એક પીસ ઓપન કરશું, મહેંદી કલરનો પીસ ઓપન કરશું. આમાં કલર શેડ બધા છે ને લાઇટ વેર રહેશે. અને સાડીની વાત કરીએ તો એકદમ મસ્ત ઠંડુ કપડું રહેવાનું છે ને એકદમ મસ્ત હળવી ફૂલ ને લાઇટ વેર સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો, આપણે આમ એકદમ મશરૂમ જેવું કપડું છે. સાડીની ડિઝાઇનની વાત કરીએ ને તો બહુ મસ્ત છે, સિમ્પલ સોબર ને લાઇટ લાઇટ બુટાવાળી સાડી રહેવાની છે અને કોઈ જાતની બોર્ડર નહીં ને એકદમ સિમ્પલ સાડી લઈને આવ્યા છે. આપણે એક પીસ ઓપન કરવી છે ઈ, કારણ કે આપણે ઉનાળામાં છે ને આ ટાઈપની સાડી હોય ને તો પહેરવાની મજા આવે, કારણ કે સમર માટે સ્પેશિયલ અમે આ ટાઈપની સાડીઓ લાવી છે. તમે એમ કહો છો કે તમારી સાડીનું કલેક્શન સરસ છે, પણ કપડું પણ બહુ જોરદાર છે, કારણ કે સાડીનું કપડું અને જે ડિઝાઇનો છે ને એકદમ મસ્ત સિમ્પલ સોબર ને સરસ લાવી, વ્યવસ્થિત અને નાની નાની સાઈઝની લાવી છે, જે આપણે મોટી એજની લેડીઝ હોય અને નાની એજની લેડીઝ હોય ને એને પહેરાય ને એ ટાઈપની સાડી લાવીએ છે તમારી માટે. અને સાડીની વાત કરીએ ને તો આપણે એકદમ સિમ્પલ લુકમાં સાડીનો કોન્સેપ્ટ બહુ સરસ છે. સો પલ્લુની વાત કરીએ ને તો એકદમ સિમ્પલ સોબર પલ્લુ રહેવાનો છે. જે આપણી સાડીની અંદર ડિઝાઇન છે ને સેમ એ ટાઈપમાં પલ્લુમાં મોટી ડિઝાઇન આપી દીધી છે, એટલે સિમિલર ડિઝાઇન રહેવાની છે. આપણે પલ્લુ બહુ મસ્ત છે. અને સાડીની વાત કરીએ ને અંદર ડિઝાઇનની, એ બહુ સરસ છે, કારણ કે સાડી આપણે આખી બોક્સ ડિઝાઇનમાં આપેલી છે અને યુનિક જ કલર શેડ આપેલો છે. તમે જોઈ શકો છો મહેંદીમાં લાઇટ લાઇટ સ્કાય કલરની ડિઝાઇન રહેવાની છે અને બુટ્ટાનું કામ એ બહુ મસ્ત છે. બધી પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે અને સિમ્પલ ઝીણી એવી ડિઝાઇનની બોર્ડર રહેવાની છે. એની નીચે આપણે ડોટની ડિઝાઇન રહેવાની છે, કારણ કે ડેલી વેરને ઘણા ઘણા કસ્ટમર એમ કહે છે કે તમે લૂઝ સાડી બહુ ફાઇન લાવો છો, તો લૂઝ સાડીમાં નવી નવી ડિઝાઇનો લાવો. તેના માટે અમે લૂઝ સાડીમાં નવી નવી ડિઝાઇનો લાવી છે. જે બેનું ડેલી વેરમાં પહેરે છે ને એ લોકો અમને બહુ કહે છે કે એકદમ ડેલી વેરમાં પહેરે ને આવા સોફ્ટ કપડામાં જે આરામથી હાથમાંથી આમ પસરી જાય ને એ ટાઈપની ડિઝાઇનની સાડી બહુ મસ્ત આવે છે કપડાં સાથે. તો તમારી માટે સ્પેશિયલ આવા કૂણા માખણ જેવા કપડામાં ડેલી વેરમાં પહેરે ને એવી સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. જે ડિઝાઇનની વાત કરીએ ને તો ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત ડિઝાઇન છે, પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે આખી સાડીમાં અને એકદમ મસ્ત લુક વાઇઝ અલગ લાગે ને એ સાડી છે. જો તમે આખી સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર રહેવાનો છે. અને બ્લાઉઝની વાત કરીએ ને તો બ્લાઉઝ બહુ મસ્ત છે, કારણ કે આપણે નીચે બોર્ડર છે ને એ ટાઈપનું બ્લાઉઝ આપી દીધું છે, એટલે યુનિક બ્લાઉઝ સાથે બહુ સાડીની લુક વાઇઝ ડિફરન્ટ લાગે, તમે જોઈ શકો છો. અને આપણે સાડી છે ને ડેલી વેરની સાડી છે, એટલે કપડું તો બહુ મસ્ત છે, કૂણું માખણ જેવું કપડું છે અને એકદમ મસ્ત આગળ પાછળ સિમિલર રહેશે, પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો ખૂબ સરસ સાડી રહેવાની છે અને કલર એ બહુ મસ્ત છે, એકદમ ઠંડા કલર છે. આપણે ખોલો તો એ બહુ મસ્ત છે. મહેંદી કલરનો પીસ રહેવાનો છે. હવે આપણે આ બધા કલર જોશું, એના 6 કલર કીધા તમે, એમ તમને બતાવું. જો કલર શેડ મેં કીધા તે એકદમ લાઇટ ઠંડા કલર છે, જે મોટી એજનાને પહેરવી હોય ને અને નાની એજનાને આપણે સારા મોળા કામમાં પહેરવી હોય ને એની માટે બહુ મસ્ત સાડીનો કોન્સેપ્ટ છે ને કલર એ બહુ જોરદાર છે, બધા ઠંડા કલર રહેવાના છે. જુઓ તમે, અને કપડું તો એટલું મસ્ત છે ને, એકદમ ઠંડુ મશરૂમ જેવું કપડું છે, કૂણું માખણ જેવું. તો જે બહેનોને સાડી અને સાડીના ડિઝાઇન અને એકદમ મસ્ત લુક વાઇઝ ગમી હોય ને કપડું સાથે, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેજો. કલર એ બહુ સરસ છે, sky colour, coffee colour, peach colour, બધા કલર કોમ્બિનેશન મસ્ત છે, એકદમ ઠંડા કલર છે કે નાના મોટા બધાને ચાલે ને એવા કલરમાં છે સાડીનો કોન્સેપ્ટ. 6 કલર રહેવાના છે. જો તમે ગ્રે કલરનો પીસ છે, મેં કીધું એમ નાના મોટાને બેયમાં ચાલે ને એવી સાડી છે. આ ગ્રે કલરનો સરસ પીસ છે. 6 કલર કોમ્બિનેશન સાથે મસ્ત કલર ડિઝાઇનો બહુ મસ્ત છે. ઓલ ઓવર ડિઝાઇન છે ને હા ઓછી જોવા મળે, એટલે ઓલ ઓવર ડિઝાઇનમાં લાઇટ લાઇટ બુટ્ટાની સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર છે. જોવો તમે કેટલો મસ્ત છે. ચીકુ કલરનો પીસ એ બહુ જોરદાર છે. તો જુઓ તમે 6 કલરની રેન્જમાં એકદમ મસ્ત ડિફરન્ટ સાડી આવી ગઈ છે. અને કપડાની વાત કરીએ ને, કપડું ક્વોલિટી બહુ જોરદાર રહેવાનું છે, એકદમ સોફ્ટ કપડામાં રહેવાના છે અને એકદમ મસ્ત ઉનાળા માટે મસ્ત હળવી ફૂલ સાડી રહેવાની છે. તો તમે જોઈ શકો છો 6 કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક બહુ જોરદાર છે. ઓલ ઓવર પ્રિન્ટ રહેવાની છે અને એકદમ સિમ્પલ સોબર અને લુક વાઇઝ એકદમ ડિફરન્ટ સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. તો જે બહેનોને આ સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી ફોલો ન કરીને તો કરી લેજો, કારણ કે તમારી માટે સમરનું અને બધા બધા પ્રકારની સાડીનું કલેક્શન અમે તમારી રીતે લાવતા રહીશું અમારે. તો ફટાફટ અમારી આઈડીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.